બનાસકાંઠા જિલ્લાને વિભાજનને લઈને વિરોધ યથાવત. આજે કાંકરેજના થરા વિસ્તારમાં નવા જિલ્લાને લઈને વિરોધ. કાંકરેજ વિસ્તારને નવા જિલ્લામાં સમાવેશ કરતા આજે વિરોધ પ્રદર્શન. કાંકરેજના થરા વિસ્તારને આજે તમામ લોકોએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ દર્શાવ્યો છે. ખેડૂતો, સામાજિક આગેવાનોએ, વેપારીઓ આંદોલનમાં જોડાયા. કાંકરેજ વિસ્તારને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન થશે. બનાસકાંઠા જિલ્લાને વિભાજનને લઈને વિરોધ યથાવત. આજે કાંકરેજના થરા વિસ્તારમાં નવા જિલ્લાને લઈને વિરોધ. કાંકરેજ વિસ્તારને નવા જિલ્લામાં સમાવેશ કરતા આજે વિરોધ પ્રદર્શન. કાંકરેજના થરા વિસ્તારને આજે તમામ લોકોએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ દર્શાવ્યો છે. ખેડૂતો, સામાજિક આગેવાનોએ, વેપારીઓ આંદોલનમાં જોડાયા. કાંકરેજ વિસ્તારને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન થશે.